ભેળ ને આજે બટાકા ને આજે છે નવું જ બનાવ્યું છે કાકાએ. તો ખાઈને મજા લેશું ખાવાની. અત્યારે ભજીયા બનાવે, પકોડા બનાવે, ઘણું બનાવે છે.
થોડોક લાંબો.
બે
હવે મંગળવાર ને શુક્રવાર.
એમ મંગળવાર અને શુક્રવારે ભજીયા અને પકોડા રાખવાના છે. કેમ લાગ્યું?
બહુ મજા આવી.
મજા આવી ગઈ ને બહુ?
કારક કારક હોય એટલે મજા આવે.
હમ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો દોસ્તો? તમે બધા બધા મજામાં મજામાં જશો? સો ટકા તમે બધા મજામાં જશો, તો હું મજામાં છું. તો આપણે તો બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો એ પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો અત્યારે તો હું થઈ ગયું નાહી ધોઈને તૈયાર ને ફર્સ્ટ ક્લાસ નથી. તો એક ધારો વરસાદ પડે છે. કાલ અગિયાર વાગે ચાલુ છે, તો રાત્રે અગિયાર વાગે ને એક ધારો વરસાદ ચાલુ પડે, ટપ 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 ધીમે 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 પડે છે. ને જો એકદમ છે ને ધીમો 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 વરસાદ પડે છે. એક ધારો વરસાદ પડે છે. કાલ કાલ સાંજનો પડે એક ધારો ટપ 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 વરસાદ. જો તમે જોઈ શકો છો. હું ત્યાં વરસાદનું નામ રૂકવાનું નામ લેતો નથી, તો રો અને રૂકી જાય તો સારું, નકર તો કાંઈ નહીં. પણ એમાં એમ છે, જો નો વરસાદ એક ધારો પડે તો સારું છે, પણ એટલો નહીં ફાસ આવવો જોઈએ. ફાસે ફાસ આવે ને તો અમારે નેરા બાકી છે ભરવાના, તો પાણીના આખા નેરા ભરી દે તો પાણી સારું, તો ફૂટે નહીં અમારા ગામમાં પાણી એમ. પણ આ ટપ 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 હાવ ઝીણો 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 વરસાદ આવે, એમાં શું આપણે લઈ લેવું? તો ચાલો. તો હેલો મિત્રો, તો જો અત્યારે તો આપણે જઈ રહ્યા છીએ કામે બાજુ, ધંધો કરવા જવાનું છે કારખાને. એટલે જો અત્યારે તો વરસાદ ચાલુ થઈ ગયો છે પાછો કાલની જેમ. કાલે બપોરે આપણે રેનકોટ પહેર્યા હતા, કાલ નહીં પમદી પહેર્યા હતા, પહેર્યા હતા રેનકોટ. તો આજે આપણે રેનકોટ પહેરવાનો છે. આજે વરસાદ ચાલુ છે એક ધારો. જો જો તમને દેખાય છે, આમાં જેમ આવે છે એક ધારો. તો આપણે અત્યારે ચાલો નીચે જઈ, નીચે જઈને રેનકોટ પહેરી લઉં અત્યારે અને પછી જઈશું આપણે કામે. વધે ને એટલે ઝીણો ઝીણો આવે છે તો આપણે પોગી જવી વહેલા છતાં જો પાસ વધશે તો પછી તો ગાડી સરખી હાલે નહીં. એ સાટું આપણે છે ને થોડોક વહેલા નીકળી જવી તો માથાકૂટ નહીં. તો ચાલો ધીમે ધીમે જવી ને તો વરસાદ ને તો આપણે દાદરા ઉતરી જવી નીચે આમનામ. હા ચાલો ગા ગા નીચે ભાઈ આ આવી અને રેનકોટ પહેરી લીધી. જો અત્યારે આવ્યો તો સિક્કા થઈ ગયા. જો કેટલા સિક્કા છે? દસ સિક્કા થઈ ગયા ને. જો તે કાંઈક વસ્તુ લેવા જાય છે અત્યારે. તો આપણે આવી ગયા છે તો કામે, કારખાને આવી ગયા. એટલે જો અત્યારે તો મુકાભાઈ આવી ગયા છે હીરા ઘઉંવા. દોસ્તો હવે આપણે હીરા ઘઉં લોટ આવી ગયો અહીંયા. જો લોટ આવી ગયો. ચાર્જિંગ ડટ્ટો આપણે ચાર્જિંગ ફોનમાં છે ને તે મૂકી દેવાનું છે ફોનમાં ચાર્જિંગમાં. અને આપણે કાચ એક મૂક્યો છે, જો દેખાય એમ. મોટું બધું જોવું હોય તો જોઈ શકાય. અને એમ જો વાળ કેવા મસ્ત કપાઈ ગયા છે અને મશીન ચાલુ થઈ ગયું, ઘંટી ચાલુ થઈ ગઈ છે હરણે. તો ચાલો હવે ઘઉંવા માંડી. ચાલો દોસ્તો, જો આપણે પાસે આવી ગયા છે અહીં નાસ્તો કરવા. નાસ્તામાં આજે એમ છે પાણીપુરી એવું નથી, આ ભેળ ને આજે બટાકા ને આજે છે નવું જ બનાવ્યું છે કાકાએ. તો ભજીયા અને પકોડા હરખો દે કરી દીધું છે. જો તો તમે જોઈ શકો છો, જો પકોડા આપણે કરી દીધા બે પાંચ પાંચ ખાવા માટે. જો ભજીયા અહીંયા પડ્યા છે, તો ગરમ ગરમ ભજીયા.
હવે તારે ઊભું રહેવું એમ નહીં,
આપણે તો છોકરા અહીંયા ભજીયા ખાય છે અહીંયા, આ બધા જોવે છે.
એમ નો હાલે.
નવું નવું આઈટમ આવી એટલે જો બધા તો નવા આપણે
તો ઓર્ડર આપે તમે ક્યાં ગયા હતા અત્યારે લગા?
લાઈટ તો ખરો
લાઈવ બનાવી દેશે તમને પકોડા અહીંયા.
હલે તો પકડ તો.
જો તો દોસ્તો, અહીંયા પકોડા આપણે ભાઈ અત્યારે તો કટકા કરે છે, તો ગરમ ગરમ છે. બસ આપણે ખાઈને ખાઈને મજા લઈશું ખાવાની અત્યારે.
થોડોક લાંબો ઊભો રહે.
તો અહીંયા આપણે વરસાદ, કેવો વરસાદ છે અત્યારે જો મસ્ત. ને બાળક અત્યારે બનાવે છે જો પકોડા, તમને દેખાડું. જો ત્યાં ગરમ કરશે. જો આ ચટણી કેમ પણ ગરમ ગરમ ચટણી હેતણ છે, લીલી છે ને જો તે બને છે. આપણે બાલાકા અત્યારે બનાવે જ છે. નિશાળે વી આવજો કેમ પણ ગામમાં આપણે નિશાળે પ્રાથમિક શાળા.
કેમાં નાખું?
જો આ અમારા બાલાકા છે અત્યારે બનાવે છે.
હાલ છે આમ નાખી દે કઈ દે આમ કરી.
જો નાના ભજીયા બનાવે, પકોડા બનાવે, ઘણું બનાવે છે. બે આજ શું વાર છે? બુધવાર ને
હવે મંગળવાર ને શુક્રવાર
એમ મંગળવાર અને શુક્રવારે ભજીયા અને પકોડા રાખવાના છે. તો બધે આવજો નાસ્તો કરવા. અને આ આમ થાય તે લારી ઊભી રાખે છે સાત સાત દિવસ, બીજા બીજા દિવસે બીજું બીજું હોય, અલગ અલગ વસ્તુ બધી. તો બધે આવજો.
અને
જો અહીંયા જો અહીંયા લાઈવ પકોડા બને છે, તમે જો જોઈ શકો છો.
બે મિનિટ તો
અમારા ભગો ભજીયા વાળો છે, તો બરો ભાગ ભાગ્યો નહીં આ બહુ શરમાઈ બહુ લાગી. કેમ લાગ્યું?
બહુ મજા આવી.
મજા આવી ને બહુ?
કારા કારા કોઈ એટલે મજા આવે.
હમ અને એમાં વરસાદ
રોય રોય ને બે ખરખું તો ન મજા આવે.
અને એમાં વરસાદ પડે એટલે કેવી મજા આવે. જો આ બધું પાણી છે, આ બધું પાણી છે,
ને પછી આ બધા એમ તો ખાડો જ છે.
ખાડો પાણી છે ને એ મેં દેખાડ્યું, ખાડો થી નથી દેખાડ્યું. આ ખાવા બધા વી આવજો આપણે સમયસર.
એવું લાગ્યું છે લીલી ચટણી
આ તો કોને કીધું તને લીલું નાખવાનું કા કાકા?
નસવાડી માટે સ્પેશિયલ ચટણી છે.
બધા માટે મજા આવે.
તો આપણે બની ગયા આમ જો
અંદર નાખો ને આમાં મજા આવે.
આપણે આપણે લાલ
કેમ પણ આમ જો પગાર તમે જોવો આમ જો એકદમ આમ કેવો પણ આમ જો કેમ બને છે અત્યારે. અને ભજીયા તૈયાર છે, ગરમ ગરમ ભજીયા લઈ જાઓ. ફક્ત ખાલી એક જ પકોડો દસ રૂપિયામાં તમે લઈ જાઓ, ઘરે લઈ જાઓ, પાછળની સુવિધા ઉપલબ્ધ છે. આ જો આ બાલાકન છોકરો આવી ગયો, હવે એનો વારો આવશે. ક્યારે આવું ને તારે હવે બનાવવા? કાલે પમદી આ ભેણમાં તાર લેવો છે.
કાંઈ નહીં, ઈ ભેળમાં હાલે, આમાં નો
મિત્રો આપણે બધા આ છોકરા છોકરા ખાધા છે બધા, એને પૂછી કેવા લાગ્યા તને?
ગરમ મસાલો નહીં નાખ તો જ મજા આવે.
મસ્ત.
બધામાં તને કેમ લાગ્યું? બધાની વસ્તુ હો, બધી વસ્તુ આ નહીં.
હવે આપણે જો આ જો આ નાનો થયું હે
નાલાયક છે એ, નાલાયક છે.
ક્રીમમાં ફાઇટિંગ થઈ જાય ને ચાલુમાં જો મિત્રો. તો જો આપણે અત્યારે તો આવી ગયા હોવાનું વાગ્યા છે બહુ, તમે જોઈ શકો છો કેટલા વાગ્યા. જો કેટલા વાગ્યા છે? આઠ, આઠ જ વાગ્યા છે. આઠ વાગ્યા એટલે તમને નોટિસ કેમ વહેલા છતાં હોઈ ગયો. એમ એવું છે, બહાર એક ધારો વરસાદ પડે છે. કાલ સાંજનો એમનો પડે છે ધીમો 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 ધીમો, તે એમાં આપણે વાતાવરણ થઈ ગયું છે મસ્ત ઠંડુ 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 વાતાવરણ થઈ ગયું છે. એ સાટું છે ને ઉપર ઉપર નાઇટ ડ્રેસ પહેરી લીધો છે, તો તમે જોઈ શકો છો. અને ગોદડું ઓઢીને હું તો, કારણ કે આમ થોડુંક ઠંડી હોય છે ને ઉપર બધો પંખો એક ઉપર ચાલુ છે તો ફાસ્ટ ફાસ્ટ પંખા પડ્યા થોડા આપણે જો કેમ પણ. તે મેં કીધું થોડોક આરામ કરી લઉં, પાંચ દસ મિનિટ, પાંચ હું અડધી કલાક સુઈ જવી, પછી પાછું નીચે જઈ તો વરસાદ ઓછો થઈ ગયો થઈ જાય તો, બાકી તો પાછા રાતે એમને હોઈ જશે ને એ સીધો ખબર પડશે. તો વરસાદનું નામ લેતું નથી આમ બંધ થવાનું, પણ હું એને ધાર્યું કંઈ ખ્યાલ નથી. પણ આમ હાવ ધીમો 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 ધીમો. મેં કેમ તમને પહેલાં કીધું હતું, અત્યારના વરસાદ આવો તો ફાસે ફાસ આવે. તમારા અહીંયા જે રેણકા છે, પછી ખાડા છે, પછી એવો જે તમને ખબર પાણી ભરે છે દેખાડ્યું હતું, તો એ બધું નેરા બેરા ભરાઈ જાય ને તો અમારો ફાયદો થાય છે. બાકી આવા વરસાદ તો ફાયદો થવાનો જ નથી. તો એવું છે. તો ચાલો દોસ્તો, અહીંયા તો આપણે ગુડ નાઇટ કહી દઈએ તમને. ગુડ નાઇટ બધાને છે. પછી જો ગમ્યું હોય તો આપણો બ્લોગ તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરી દો. અને નેક્સ્ટ જે તમને પાર્ટ ગમ્યો હોય એ કમેન્ટ કરી દો. તો ચાલો, બાય બાય.